મિત્રો, લાઈક કરીને.
જોઈ લ્યો મિત્રો, આ આપણું ગામ છે. આ ગામ ને આ જો આ નદી ઉતામરો. કેમ બાકી મિત્રો, તમે હરિયાળી નામ તમે ગામડાનું વ્યૂ તમે જોયું ને? આ અમારું ગામ એ રેડ એલર્ટમાં છે. હા તો મિત્રો, ફાઇનલી વરસાદે વિરામ લઈ લીધો છે ને અત્યારે બપોર થઈ ગયો. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, કેમ છો તમે બધા? ફરી એક નવા બ્લોગની શરૂઆત આપણે કરી નાખી છે. નાહી ધોઈને ફ્રેશ થઈને અત્યારે આપણે જઈ. આજે ભાઈ કાલનો બહુ વરસાદ છે ફૂલે ફૂલ. ને મિત્રો, અટાણે આપણે જઈ ગામની નદી જોવા, એટલે કે ઉતામરો જોવા જઈ આપણે. કાલનો ફૂલ વરસાદ છે. ને મિત્રો, કાલે આપણે ખિલેશ્વર મહાદેવે, હર્ષદ અને ઘુમલી ગયા હતા, એ તમે આગળના વ્લોગમાં જોયું. ને આપણે જો આ કાલનો વરસાદ ચાલુ જ છે, હજી ચાલુ જ છે. આપણે નદી જોવા આવ્યા અહીંયા ગામની, મહાદેવનું મંદિર છે અહીંયા, પંચેશ્વર મહાદેવનું મંદિર. આ નદીનું નામ છે ઉતામરો. તો આપણે જોવા આવ્યા અહીં, જો કેટલું ઘૂ છે. તો મિત્રો, અટાણે આપણે જો પંચેશ્વર મહાદેવે દર્શન કરી લીધા. જો તમે ચાંદલો કરી લીધો અને હમણાં તમને દર્શન કરાવું, મંદિર દેખાડ દઉં, તમે જોવું ને પછી આપણે ઉતામરો જોવા જાય. પાણી કેવું આવે આપણે જોઈ.
હા તો મિત્રો, આ તમે જોવું કે આ પંચેશ્વર મહાદેવનું મંદિર છે ને અત્યારે હું ઊભો હું, અત્યારે આપણે ઊભા એ છે માતાજીનું મંદિર, પરસોત્તમ ભગવાનનું, શીતલા માતાજીનું મંદિર છે. બધાય માતાજી છે. તમે જોવો, આ ઈ મંદિર છે, અહીંયા પંચેશ્વર મહાદેવનું મંદિર. તમે જો, આ માતાજીનું મંદિર છે અહીંયા બાજુમાં જ. જોઈ લ્યો મિત્રો, આ આપણું ગામ છે. આ ગામ ને આ જો આ નદી ઉતામરો, જો પૂર આવી ગયું છે પાણી. તમે જો, આ પુલ છે. આની ઓની કોરા તો ગામ, એટલે ગામ તો છે પણ ઘર ને એવું બધું નથી. એની ઓની કોરા ગૌશાળા છે ગાયુંની. એટલે આજે તો બંધ છે, આજે કોઈ ગાયું છોડી નથી, કારણ કે આમાં ગાયું હાલી ના શકે આમાં પાણીમાં, એટલે તણાઈ જાય. એટલે આજે વરસાદના કારણે આપણે ગાયું ઘરે જ બાંધી છે બધાય. ગૌશાળો આમ આમ આવ્યો છે આપણો ગૌશાળો ગામનો. આ ગામ છે જો, પછી આમ વાડી વિસ્તાર આવી જાય છે ઓલી બાજુ. આ રસ્તો, આ પુલ છે, આમાંથી ગાયું હાલી ના હાગે, તણાઈ જાય. આજે આપણે ગાયું ઘરે જ બાંધી છે. બાકી તમે પાણી જોવ.
જોઈ લ્યો મિત્રો નદી. બાકી આપણે આ પૂર આ આજે આવ્યું, બાકી આની મોર મીઠો વરસાદ હતો, પૂર નહોતું આવ્યું, આમ આમ ઉપરથી આવી ગયું હતું પાણી. બાકી તમે જોઈ લ્યો નદી, હજી વરસાદ ચાલુ જ છે, આપણા ફૂલ આગાહી છે, રેડ એલર્ટમાં છે. તો હવે આપણે પછી ઘરે જાશું ને બધી આ ગામની આજ તો બધી ગાયો ઘરે જ બાંધી છે આ વરસાદના અને આ પૂરના કારણે. તો હવે તમને ઘરે જઈને દેખાડું ગાયું ને. બાકી તમે જોઈ લ્યો આ પૂર હજી ચાલુ જ છે, વરસાદ હજી ફૂલે ફૂલ ચાલુ છે. ને આ અમારું ગામ એ રેડ એલર્ટમાં છે, જિલ્લો અમારો જિલ્લો રેડ એલર્ટમાં છે, એટલે કે ફૂલ આગાહી છે. બધાયમાં આમ તો અટાણે વરસાદ હશે જ બધાય ગામડાઓમાં. બાકી જો આ મંદિર આપણે મહાદેવનું મંદિર ને માતાજીનું. ચાલો હવે આપણે ઘરે જાશું. જોઈ લ્યો મિત્રો આ ઓકેડી જાય આમ, જોઈ લ્યો તમે આમ જોઈ લ્યો, હજી વરસાદ ચાલુ જ છે. હવે જો આપણે ઘરે જઈએ, ફૂલ ઓકેડી જાય ફૂલે ફૂલ. આપણે હવે ઘરે જઈને તમને બતાડું ગાયું નહીં, ફૂલ ઓકેડી જાય છે, જોવું તમે. હલો મિત્રો, તો આપણે જો ઘરે પૂગી ગયા અને જોઈ લ્યો આપણા કાકા રેનકોટ બેનકોટ પહેરીને ચાલુ વરસાદે
ગા મેલવા ગયા તા ઓલા ઘરે.
ગા મેલવા ગયા હતા બીજા ઘરે. અટાણે તો કાકા ગાયું ઘરે જ બાંધી ને ચાલુ વરસાદે
અટાણે ઘરે હો, નદી ઉતરાય એમ નથી, નદી જોરદાર આવી.
બધી ગાયું બધાની ઘરે બાંધી, ગામો ગામ આખા ગામમાં વચમાં નદી આવે એટલે તણાઈ જાય,
હા, અને જવા નથી દીધી.
એટલે બધા ઘરે જ બાંધી છે. કા કાકા?
હા.
જોઈ લ્યો ને મિત્રો, જોઈ લ્યો આપણો આ વાડો, આમ જોઈ લ્યો ઓકેડિયું જાય. જો આ વાડો, વાડે આવ્યા અહીં આપણે. હા તો મિત્રો ફાઇનલી વરસાદે વિરામ લઈ લીધો છે ને અત્યારે બપોર થઈ ગયો છે, બપોરના બે વાગી ગયા છે ને પાછો ચાલુ તો થયો છે જરા જરા, એટલે રહેવાનું નામ નથી લેતો. હાલો હવે આપણે હેઠે ભાગીને પલ્લી જાહું.
હા તો મિત્રો, એમાં હતું એવું કે પાછો જો વરસાદ ચાલુ થઈ ગયો છે. ઘડીક વાર બ પાંચ દસ મિનિટ રહ્યો તો વરસાદ, બાકી આમ તો ચાલુ જ છે. આ તો હાવ રહી ગયો તો પાછો ચાલુ થઈ ગયો, ફૂલ ધીમે ધીમે થાય છે. ને સવારનો મિત્રો કાલનો ચાલુ છે, કાલ બપોર ટાણાનો જો પાછો ફૂલ થયો. જોઈ લ્યો મિત્રો, પાછો ફૂલ થઈ ગયો વરસાદ. એટલે કાલ બપોરનો વરસાદ ચાલુ છે. આજ હજી હજી આગાહી તો હજી ચારક દીની છે. અને એમાંય અમારો જિલ્લો એટલે કે જામનગર ને દેવભૂમિ દ્વારકા ને એ તો મિત્રો રેડ એલર્ટમાં છે, તમે જોયું હશે. તો આપણો જિલ્લો જામનગર છે ને આપણે ઓલી વાડે વાછડી બાંધી હતી, એને આપણે અહીંયા ઘરે લઈ આવ્યા, કારણ કે યાર ત્યાં બિચારી ટાઢની આમ ઠંગરાઈ જાય, તો આપણે એને જો અહીંયા લઈ આવ્યા, ઘરે બાંધી હતી. હમણાં હું તમને દેખાડો, આ જોઈ લ્યો, ફૂલ વરસાદ એટલી વારમાં ચાલુ થઈ ગયો. બાકી હું તમને હમણાં આપણી ગાવડિયું, મારી ગાવડિયું દેખાડું. ને વરસાદ તો જોવા એવા નામ નથી લેતો ને ટાઢ એવી પડે છે, પવન ઠંડો ઠંડો આવે છે. અરે મિત્રો, એમાં તો એવું છે કે પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે ને આમાં મારે તમને કેમ ગાયું દેખાડવી યાર. કઈ વાંધો નહીં, હાલો વરસાદ રહે એટલે આપણે બહારનું યાર હું તમને વ્યૂ દેખાડી, આમ અમારા ગામની હરિયાળી કેવી તમે જો વરસાદ પછી વરસાદનું આખું વાતાવરણ બતાડી. વરસાદ રહે તો આમ જોઈ લ્યો, આ દંદેડા પડે. બાકી તમે આગળ જોયું એમ કે આપણે પૂર તો આવી ગયું છે. આગળ હું તમને ગયો તો એમ નદી બતાવવા, મહાદેવના દર્શન કરાવ્યા તમને. તો યાર લાઈક કરી દો, તો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી નાખો. આ તો મિત્રો ફાઇનલી વરસાદ વિરામ લઈ ચૂક્યો છે. તમે જો, આ હા હા આપણે ચડી ગયા છીએ મેળી ઉપર આપણા ઘરની, ને આ અહીંયાનો તમે ટાઢો ટાઢો પવન આવે ને એ ને હવા કી લહેર આ રહી હે. એ પારેવા ઉડે, હવે પારેવા નહીં કરવા માંડ્યા કારણ કે વરસાદ રહી ગયો. પારેવા ઉડે હે એ ને હવે જો એકદમ હરિયાળી થઈ ગઈ મિત્રો. તમે આમ જો, તમે ખાલી વાતાવરણ આમ માણો અંદરથી. આ તમે મિત્રો ખરેખર આમ આમ એમ તમને હજી વિડીયામાં ના મજા આવે, બાકી તમે આમ રિયલમાં તમે આમ જોવ ને તો આ મજા જ અલગ છે. આ પ્રકૃતિ જોવ તમે, પ્રકૃતિ સોળે કલાથી ખીલી ઉઠી છે એવું જ કંઈક આવે ને. જોવું તમે આમ એને લીલું છમ થઈ ગયું છે ને વરસાદ રહી ગયો છે. જોઈ લ્યો, જો પારે ઉડે, જો કબૂતર આવ્યું આવ્યું આવ્યું.
કેમ બાકી મિત્રો, તમે હરિયાળી નામ તમે ગામડાનું વ્યૂ તમે જોયું ને? કેમ બાકી તમે ગામડાનું વ્યૂ તમે જોયું ને? તો હવે મોઢું શું જોવું હોય યાર, લાઈક ને સબસ્ક્રાઈબ કરી નાખો હવે.
નહીં.
તમને અવળો આનંદ કરાવું હું તમને યાર, તમારાથી યાર કેટલો નથી થતું. એ પારેવા જોઈ લ્યો, આ પારેવા ઉડ્યા હો મિત્રો. હા હા મિત્રો, આ ગામડાની મજા તો કંઈક અલગ જ છે હો. ને મિત્રો, તમને વિડીયા કેવા લાગે છે જરા કોમેન્ટ કરો. તમારી એક કોમેન્ટથી અમને ઘણો બધો ઉત્સાહ વધે છે, જેથી અમે વિડીયો બનાવી શકીએ છીએ. લાઈક કરો તો અમને મોટિવેશનલ મળે છે. તમે કોમેન્ટ ને લાઈક ને બધું કરો તો એમને એમ થાય કે ના ના આપણી મહેનત છે. તો તમે કમેન્ટ કરી નાખો મસ્ત મજાની. ના ના પછી તમે ભૂલી જાઓ, અટાણે જ કરી નાખો, કાંઈ વાંધો નહીં, અટાણે જ કમેન્ટ કરી નાખો ને. હાલો તો મિત્રો, આપણે વાડે પૂગી ગયા છીએ. જો આપણું ટ્રેક્ટર વળ્યું મહેન્દ્રા સરપંચ જોરથી.
હાલો મિત્રો, લાઈક કરીને શેર કરી દો મિત્રો. હાલો મિત્રો, લાઈક કરીને શેર કરી દો મિત્રો.